આપણે ઠાકોરજીની સેવા સાવ ક્રિયાવત કરતા હોય ને તો ઠાકોરજીને એકદમ કંટાળો આવે. જગાડ્યા ને બિરાજા આવ્યા, મંગલ ભોગ તૈયાર હોય ધરી દીધો, પાછા થોડીક વાર જઈ આવ્યા ને બોલાચાલી કરી આવ્યા ને છાપું જોયા ને ભોગ સરાવે, ભોગ સરાવે ને પાછા સ્નાન કરાવી, બે માલા સિંગારે ધરાવે ને મેવો ધરી દે. ઠાકોરજીને ખબર જ છે. અમારે એક મર્યાદી વૈષ્ણવ બહુ સ્નેહી હતા, એમ કહેતા કે આ શું કે એને શું કહેતા કે હા સર્કસનો એક ખેલ પૂરો થયો બીજો શરૂ થયો, બીજો શરૂ ત્રીજો શરૂ થયો, કે એટલે આ કઈ સર્કસનો ખેલ છે એમ કહેતા. આ ભોગ સરાવ્યો, આ ભોગ ધેરા, આ પાછું સરાયો. રાજભોગ સુધીની ક્રિયા આપણને એવી ફટાફટ હોય કે ફટાફટ ત્યાં રાજભોગ. તો ઠાકોરજી બિચારા મુરઝાઈ જાય, એમાં કોઈ રસ પ્રકટ ન થાય કે આ રોજની સ્ટીરિયો ટાઈપ આપણને આવડી ગઈ છે. સેવા જગાવ્યા, ભોગ ધર્યા, શૃંગાર કર્યા, શૃંગાર કરીને મેવો ધરી, મેવો ધરીને તરત રાજભોગની તૈયારી થઈ, ભોગ ધર્યા, સરાયા, પ્રસાદ લીધો. ઠાકોર પોટી જાય પ્રસાદ લઈને, આપણે શું છે આપણું રસવિહીન જીવન, રસહીન. તો આપણી સેવાની અંદર કોઈ રસાલતા પ્રકટ થતી નથી, પણ એ રસાત્મક એ રસરૂપતા કંઈક ઠાકોરજીને પણ આનંદ આવે, કંઈક ઠાકોરજીને કંઈક રસાત્મક સ્વરૂપ પ્રકટ થાય. એના માટે આપણે કંઈક આપણામાં નથી તો આપણે ભગવત ભક્તોના કીર્તન દરેક સમય સમયે બોલી લઈએ તો કંઈક વાતાવરણ ચેન્જ થાય. નકર આ તો ઠાકોરજીને ખબર છે, આ તો એકદમ સર્કસના ખેલની જેમ ઓલા કેમ બધા સર્કસમાં ખેલ બધો ગોઠવાઈ જાય ને ફટાફટ બીજો ખેલ થઈ જાય, બીજું બધું હટી જાય ને પાછા બીજા પાટિયા લાગી જાય. એટલે એકવાર મજાથી વૈષ્ણવ કહેતા કે આ સર્કસનો ખેલ છે કે સેવા છે કે શું છે, કે પાટિયા હટે ને પાટિયા લાગી જાય પાછું બીજો ગોઠવાઈ જાય, બીજો ખેલ થઈ જાય. એમ ત્રણ કલાક ફટાફટ એક ખેલ પૂરો. એટલે સેવા પણ આ રીતે થઈ, ભલે ક્રિયા સારી તો છે, સાવ સેવા ન કરતા એના કરતાં આ રીતે કરતા હોય સારું તો છે. કાંઈક ક્રિયા તો ભગવત સંબંધિત તો કરી રહ્યા છે, કાંઈક લૌકિક ક્રિયા કરતા તો ભગવત સારું તો છે જ, પણ એમાં જે પરસ્પરને જે આનંદ અને રસ પ્રકટ થવો જોઈએ તો ઠાકોરજી પણ મુરઝાય છે કે મારે ભાઈ મારું રસરૂપતા પ્રાને બતાવવી છે, શાંતિથી બેસે, મને શાંતિથી નિરખે, કંઈક જોવે તો હું બતાવું કંઈક અનુભવ. અને પછી પાછા કથા કરીને ત્યારે એમ કહેતા કાંઈ અનુભવ થતો નથી. પણ તમે કોઈ પાંચ મિનિટનો કંઈ વિરામ રાખ્યો આમાં જરાય કે આમાં અનુભવ કેમ કરાવવો? ઠાકોરજી ક્યાં ના કરાવવો કેમ? પછી રોયા કરે કે કેમ વેણુનાથ સંભળાતો નથી. અરે ભાઈ કેમ સંભળાય? ટાઈમ તો વેણુ જરાક વગાડવા તો દો. વેણુજી ધરાવ્યા, આઠ દેખાય તરત સરાવો. એ કે વગાડવું ક્યારે એ તો બતાવો. લ્યો વેણુજી ધરાવ્યા નથી કે સરાવ્યા નથી? આરસી દેખાવે, વેણુજી ધર્યા, આરસી દેખાવે સરાવો, તરત વેણુજી સરાવો. ભલે ને થોડીક વાર વેણુનાથ તો કરવા તો દો, પાછો વેણુનાથ સાંભળવો છે, પણ પાંચ મિનિટે વેણુજી રહેવા દેવાની શ્રીહસ્તમાં. આપણી સેવાની એવી ઝડપ કે ધરાવ્યા નથી, આરસી આમ દેખાય નથી, વેણુજી સરાવ્યા નથી. તો વેણુનાથ કરે પછી કે વેણુનાથ સંભળાતો નથી, પણ એને કરવા તો દો, બરાબર કરે તો સંભળાય ને. ઠાકોરજી કે ટાઈમ ક્યાં છે વેણુનાથ કરવાનો?
એટલે આવી જે જડતાથી આ રીતે થતું હોય, ઠાકોરજી કાંઈ એમાં રસરૂપતા પોતાની પ્રકટ કરતા હોય તો કેમ કરે? એટલે હરિરાયજી અહીં કહે છે કે કાંઈક એવી ક્રિયા કરે છે ઠાકોરજી, કાંઈક એવા હાવભાવ એક્સપ્રેશન કરવાથી ભગવાનની રસાત્મકતાને એ રસની આવિર્ભૂતિ તો થાય છે. કીર્તન કરીએ, આપણે ખબર છે બે માલા રોજની એને ગુંજા માલા બે માલા ધરી છે, પણ આપણે કહીએ આજ કો શૃંગાર માહી નિરખ સાવરે જુખો, એ કહત ન બની આવે સખી દેખે બની આવે. એ નહીં શૃંગાર છે, પણ આ કીર્તન બોલીને આપણે એમ થાય કે આજનો શૃંગાર કંઈક અદભુત અલગ થયો છે. આજ કો શૃંગાર માહી નિરખ સાવરે જુખો, આજનો શૃંગાર આપણે જ ધરાવ્યો છે, પણ આજ કંઈક અલગ રીતે શૃંગાર થયો. આજ કો શૃંગાર માહી નિરખ સાવરે જુખો, એ કહત ન બને આવે સખી દેખે બની. આ તો કોઈ જોવે તો જ ખબર પડે, આમાં વર્ણન ન થઈ શકે આજે શું અલગતા છે ઠાકોરજીની. આપણી આ રસાત્મકતા નષ્ટ સેવામાં કેવી રીતે થઈ છે બહુ વિચાર કરીએ તો કેમ ઝડપથી થાય એના માટે એક એક માલા અલગ ધરાવવી પડે. તો આપણને કાંઈક એક એક માલા ધરતી વખતે કાંઈક એક બે જ માલા ભલે ધરાવવી પડે, એક એક માલા ધરીએ તો એક એક માલા ધરતી વખતે આપણને એમ થાય કે આ માલા આમ ગોઠવવી, આમ અલગ થઈ ગઈ, થોડીક શૃંગારમાં આપણને તૈયાર ઓલા ચાર પાંચ માલાનો હવે સેટ હવે જ આવે. બધા કે બધા શૃંગારવાળા એમ જ કહે કે વૈષ્ણવ આ જ માંગે છે હવે કે એક એક માલા અલગ ધરવી એના કરતા ચાર પાંચ માલા ભેગી હોય ફટ આમ એકસાથે ચોંટી જાય, શૃંગાર થઈ ગઈ. અને ઘણા તો એવા છે ગુંજા માલા જોઈન્ટ થતી હોય તો કરી દો ને ભેગી, એમાં તે અલગ ધરવી એના કરતા એમાં જ ધરાઈ જતી એ સરી જાય ને પાછું. એ ઘણા શૃંગારવાળા એમ કહે કે ગુંજામાલા જોઈન્ટ કરાવી દે છે એમાં, ઓલી ખોટી તો ખોટી ગુંજામાલા પણ એમાં જોઈન્ટ, એટલે પાછી અલગ ધરવી, એક એક અલગ ધરવી, આ તો એક શૃંગાર બધું એક સાથે ધરાઈ જાય અને તરત રાજભોગ આવી જાય. તો એક એક માલા ધરશું તો કાંઈક એમાં આજે અલગ રીતે ધરી, કાલે અલગ રીતે ધરી, કોઈ એક માલા બીજી ધરી, એક માલા બીજી ધરી, ત્રણ ચાર માલા હોય તો આપણે ફેરવતા તો કાંઈક રહીએ. ઓલું તો સ્ટીરિયો ટાઈપ એક સરખું બધું ધરેલું છે, આમ ધરાયું નથી, ધરાયું. અમારા એક ઘરમાં, બાળકના ઘરમાં, અમારા જુનાગઢના જ એક ઘરની અંદર ભારી શૃંગાર પંદર મિનિટ થાય તો ચાર સ્વરૂપના શૃંગાર જન્માષ્ટમીના મુખિયા વીસ મિનિટમાં કરી લે. મેં કીધું આ કેવું અલૌકિક સામર્થ્ય, કેવી રીતે કરતા હોય? અભ્યંગ, પંચામૃત, અભ્યંગ ને બધું વીસ પચીસ મિનિટમાં તોય બધું થઈ જાય. પછી ખબર પડી કેનવાસ ઉપર આખો ભારી શૃંગાર, આ રીતે મોટો બત્તીના શૃંગાર આવા હોય એવો મોટો કેનવાસ, કેનવાસ ઉપર બધો જ શૃંગાર આમ ટાંકા ભરેલા, જોઈન્ટ કરેલું, ટાંકા મારી દીધેલા, હલે નહીં એક માલા. સ્નાન કરે ઠાકોરજી, વસ્ત્ર અંગવસ્ત્ર કરે ને એ આખો એ પત્તું આમને આમ તૈયાર હોય, આમને આમ લગાડી દે. પછી ખબર પડી આ અલૌકિક સામર્થ્ય આ છે. આમાં રસાત્મકતા, ઠાકોરજીને તો કેટલો ભાર થયો, કેનવાસ આખો ચોટેલો, ઠાકોરજી આખો દિવસ ફરે.
અને જન્માષ્ટમીના શૃંગાર આઠમના દિવસે ધરાય તો નવમના દિવસે વળાતા. ઓલો કેનવાસ લઈને ઠાકોરજી આમના આગળ કાંઈ શ્રીઅંગને અડે નહીં, એક માળા શ્રીઅંગને ના અડે. અરે સિંગાવાળાએ મને બતાવ્યું, મને કે આપને આવું કરવું છે. મેં કીધું આ ક્યાંનું છે? કે આ ઘરનું છે ને આ રીતે અહીંયા થાય છે પહેલેથી. મેં કીધું આપણે એવું કરવું નથી, અમે એટલા શૃંગાર ધરતા જ નથી. ગુંજા માલા ધરવી પડે, એક અલગ ધરવી, એક જ માલા ધરીએ પણ અલગ ધરવી. આ તો ઠાકોરજીના શ્રીઅંગને એક માલાનો સ્પર્શ થતો નથી. એ કેનવાસ ઉપર બધું ટાંકા લીધેલો આખો ભારી શૃંગાર તૈયાર અને સીધો ધરી દે. એટલે મેં કીધું પંદર વીસ મિનિટમાં આમ કે બધું કરી લે છે. જન્માષ્ટમીના શૃંગાર ચાર સ્વરૂપના શૃંગાર, મસ્તકથી ચરણારવિંદ સુધીના, અને એ પંદર વીસ મિનિટમાં કેવી રીતે કરી લેતા હશે? તો આ રહસ્ય સિંગાવાળાએ બતાવ્યું કે આપને જોવું હોય તો બતાવું, કે આપને જો બનાવવા હોય તો આ રીતે બનાવી દઉં. મેં કીધું આવું બનાવવાનો અર્થ જ શું છે? તો હવે ભગવાન પોતાનો રસરૂપતાને પ્રકટ કરે તો કરે કેવી રીતે? આ કેનવાસ આખો જોઈન્ટ કરી દે, આમ રાખો આમ ને આમ, ખાલી મુખારવિંદ ઠાકોરજીને દેખાતું હોય, બધું અહીં જોઈન્ટ થઈ જાય. તો તે બીજે દિવસે તે સાંજ સુધી ઠાકોરજી લઈને ફરવાનું. અને મેં તો શ્રીનાથજીમાં દર્શન કર્યા છે કે મુકુટ એવડો મોટો ધરાય શ્રીનાથજીનો કે સ્થિર રહી શકે નહીં. તો શ્રીનાથજીનો જે મુકુટ જે છે એને એક મોટી દોરી બાંધી અને પાછળ એક આવડો મોટો તકિયો રાખે ને એ તકિયા સાથે એ દોરીને પાછું આ રીતે ખૂબ બાંધી દેવા એટલે મુકુટ એ એના સહારે આમ નામ ખેંચાયેલો રહે. તો ઠાકોરજીને હલવું કેવી રીતે, ગૌચારણ કેમ કરવું? મુકુટ કાચની સિંગાર તો રાસ, પાછળ મોટો તકિયો બાંધેલો. એ મુકુટને ઠેરાવવામાં એના કરતાં નાનો મુકુટ ધરો તો શું વાંધો, હલકો મુકુટ ધરો તો શું વાંધો, પણ નહીં, દેખાવો બરાબર જોઈએ ને. તો એ મુકુટ જે છે એને પાછળ દોરી બાંધી અને મોટા તકિયા સાથે બાંધી દેવામાં આવે. હવે ઠાકોરજીને જ્યાં પધારવું હોય ત્યાં તકિયો પાછળ ઓલો ભેગો ભેગો ચાલે. હવે હવે ઠાકોરજી કે રાસ કરવો જ નથી આપણે, સિંગાર રાસનો છે ને મુકુટ કાચનો સિંગાર રાસનો, ઠાકોરજી કે રાસ કરવાનું કેન્સલ. આમાં હલવું ચાલવું કેવી રીતે, આમાં રાસ થાય કેવી રીતે? ઠાકોરજી કે આ રાસ બતાવવા લાયક રહ્યા જ નથી, આ લોકોને બતાવવો જ નથી રાસ. કે આમાં રાસ કોઈને આપણે સામાન્ય વ્યક્તિને કોઈ નાચવું હોય તો ફ્રી, તો એવો ડ્રેસ જોઈએ કે જે ફ્રી રહી શકે થોડો. તો મુકુટ કાચના શૃંગાર મુકુટને પાછળ બાંધી દેવા, નાથદ્વારામાં આ રીતનો શૃંગાર થાય છે, બાંધી દે છે પાછળ મુકુટ, તો એ એમને એમ રહે, મુકુટ પછી હલે નહીં. પણ શ્રીનાથજીમાં રાસ કેવી રીતે કરે? તો કોઈ મુકુટમાંથી અહીંથી દોરી લઈ અને પાંચ તો ઓલા સાથે બે ત્રણ વળ લઈ લે એટલે પછી તો હલે નહીં, ત્યાંથી મુકુટ હલી ન શકે. મુખિયા પાછા એમ કહેતા હોય કે અમારે આબરૂના કાંકરા થઈ જાય જો સિંગાર વળો થાય તો, કે કોને સિંગાર કર્યા છે? મુખિયો એમ કે આપણો આબરૂના કાંકરા ન થવા જોઈએ દર્શનમાં, ખુલ્લા દર્શનમાં, કે લોકો એમ કે કોણ સિંગાર કર્યા, સિંગાર વળો થઈ ગયો.
કદાચ કોઈ વડો થઈ જાય શૃંગાર તો અમારી આબરૂ જાય. મુખિયા એમ કહે છે કે આપને શું પડી છે? એટલે શિંગારી અમે લોકો બેના હોય તો શ્રીનાથજીમાં એક માળાથી વધારે એ લોકો ધરવા દેતા જ નથી. કે અમે અમને આ બધી ફાવટ હોય, આપને આ બધું થોડું આવડે, આ બધું અમને ફાવટ હોય, કાંઈ કેમ માને કરવું ને આપણે કાંઈ એવી અને આવું કરી ન શકીએ, આપણું જીવે ન ચાલે. કે ઠાકોરજીને હવે તમે કેવી રીતે કાંઈ મુગ્ધ આ કે એકને એક જગ્યાએ ઠાળા રહેતા મૂર્તિ થોડી છે આ. સાક્ષાત ભાવ હોય તો ઠાકોરજી ખેલે છે, ગૌચારણ કરે છે, રાસ કરે છે. તો આ રસાત્મકતા જે છે, ભગવાન કંઈક એક્સપ્રેશન કરે, કોઈ ક્રીડા પ્રકટ કરે, પછી આપણે પાછા દૈન્ય પ્રકટ કરતા કે આપણને અનુભવ થતો નથી. આમાં કેમ અનુભવ કરાવે, કઈ રીતે અનુભવ થાય? કે આપણી ક્રિયા પણ વ્યવસ્થિત નથી, કે જે સાક્ષાત ભાવવાળી ક્રિયા પણ નથી. અને આપણે વાત કરીએ કે અનુભવ કરાવે ઠાકોરજી, એ ક્રિયા તો વ્યવસ્થિત થવી જોઈએ કે જે સાક્ષાત પ્રભુ બિરાજે છે એ અનુસાર કંઈક શૃંગાર વગેરે ધરવાની ક્રિયા તો કમસે કમ હોવી જોઈએ. તો ભગવાન જ્યારે નૃત્ય વગેરે શું કામ કરે છે રાસમાં? તો નૃત્ય વગેરે કરવાનું કારણ છે કે રસશાસ્ત્રની અંદર આ બધા એક્સપ્રેશન વગેરેથી એ નૃત્ય બંધ વગેરે દ્વારા અંદર જે રસાભિવ્યક્તિ જે છે, અંદર રહેલો રસ જે છે એની અભિવ્યક્તિ થાય છે. નાટકો વગેરેમાં કોઈ સ્થિર એમને ડાયલોગ બોલતો હોય અને કંઈક એક્સપ્રેસ એક્સપ્રેશન સહિત બોલતો હોય તો એમાં રસાભિવ્યક્તિ વધારે થશે. એમ એ તો બહુ સહજ વાત છે કે કોઈ એમને સીધે સીધું સ્ટીરિયોટાઈપ બોલી જતું હોય. અત્યારે ભલે વિષયાંતર છે, પણ અત્યારે આપણા પહેલા વડાપ્રધાન છે, આની પહેલાંના વડાપ્રધાન હતા મનમોહનસિંહ, ભાષણ બહુ વિદ્વતાપૂર્ણ કરતા હતા અને ભાષણ વિદ્વતાપૂર્ણ હતા, એમાં કોઈ ના નહોતી, અર્થશાસ્ત્રના વિદ્વાન. પણ એક હાવ ભાવ ફરે નહીં, એમને સ્ટીરિયોટાઈપ બોલતા હોય એવું લાગે. લાલ કિલ્લા પર પ્રવચન કરતા બધા નિંદ્રા આવી જાય એવું. ભલે વિદ્વતાપૂર્ણ કરતા, એવું કાંઈ વિદ્વાન ખૂબ વિદ્વાન હતા, પ્રવચનમાં પણ કે ગહેરાઈ વાળી વાત હતી, પણ લોકો ઉપર કાંઈ ઇફેક્ટ થતી નથી, કાંઈ કોઈ એક્સપ્રેશન જ નહીં, શરીર એના મોઢામાં કોઈ દિવસ એક્સપ્રેશન જ કાંઈ નહીં. એવી રીતે સ્ટીરિયોટાઈપ બધું બોલતા હોય, એવી રીતે બોલતા જાય. ને અત્યારના અત્યારના વડાપ્રધાન લોકો બધા એમ કે વાહ વાહ વાહ, અચ્છે દિન આવી જ ગયા એવું ભાષણ કરે, એવા એક્સપ્રેશન કરે કે હમણાં જેને પાકિસ્તાન સાથે યુદ્ધ છેડાઈ જશે ને પોતે ઊભા રહી જશે સામે છપ્પન ઇંચની છાતી, એવા હાવભાવથી આમ એક્સપ્રેશનથી ભાષણ કરે તો લોકો આમ તરબોળ થઈ જાય, રસાભિવ્યક્તિ. આપણને એમ લાગે હમણાં ખરેખર લોકો સામાન્ય વ્યક્તિ એમ કે આ વખતે યુદ્ધ થવાનું જ છે, એને જાણે પોતે ન ઊભો રહી જવાનો હોય યુદ્ધમાં. પણ ભાષણની જે અભિવ્યક્તિ છે, હાવ ભાવ આમ હાથ કરીને આ રીતે આમ બોલીને છતાંથી થોડીક વાર આમ મોઢું, થોડીક વાર આમ મોઢું. અને ઓલા પેલા વડાપ્રધાન જુઓ તો એક સ્થિતિમાં જેમ ઊભા રહ્યા આમ ના હાથ હલે ના પગ હલે ને કાંઈ ન મોઢું આમથી આમ થાય અને ચાલુ ને ચાલુ એક કલાક જે અડધી કલાક બોલવાને બોલી લે. તો લોકો એમ કાંઈ વિદ્વતા ખૂબ હતી, આના કરતાં વધારે ચિંતન મોટું હતું.
અત્યારે બધા આમ દુનિયાભરમાં આપણા વડાપ્રધાન છે, દુનિયાભરમાં જ છાઈ ગયા, કારણ કે એવા એક્સપ્રેશન, ખુશીના એક્સપ્રેશન એવા. અને પ્રમુખ સ્વામીની સભામાં કોઈ જોયું હોય તો કરુણ રસમાં રડી પડ્યા કે બધાએ તો એક ગુરુ અને સંત ગુમાવ્યા છે, મેં તો પિતા ગુમાવી દીધા છે. બીજાના આંખમાં આંસુ આવી જાય અને ખરેખર રોયા ખરા, એ રોયે રોયા. પ્રમુખ સ્વામી પ્રમુખ સ્વામી શોક સભામાં કોઈ જોયું હોય તો જે વ્યક્તિ વીર રસથી પ્રવચન કરે તો એ વ્યક્તિ ત્યાં રડવા માંડે. તો લોકોના અભિવ્યક્તિ રસાભિવ્યક્તિ થાય ને આમાં આમને આમ જાય. પ્રમુખ સ્વામી મહારાજ એક સારા સંત હતા, આપણી વચ્ચેથી પધારી ગયા છે, એનું મને અત્યંત દુઃખ છે. એમાં કંઈ રસાભિવ્યક્તિ નહીં, આ તો મેં તો પિતા ગુમાવી દીધો છે. એટલે આ ચોખ્ખું રસાભિવ્યક્તિ કેવી હોય, એક્સપ્રેશન પૂર્વક. જે વીર રસની વાત કરે ત્યારે એકદમ આમ પાકિસ્તાનને જવાબ આમ આપી દેશું, છપ્પન ઇંચની છાતી. અને કોઈ શોક સભામાં બોલે તો રડી પણ. અને આની પહેલાં વડાપ્રધાન બિચારા ખૂબ વિદ્વતા હતી, બધું હતું, પણ લોકો એમ માનતા હતા કે આ બેકાર, એમાં કાંઈ છે દમ નથી. બહુ દમવાળા વ્યક્તિ હતા, પણ એને બોલા આમ એ આ ચાલતા હોય તો સીધે સીધે ચાલ્યા જાય, સીધે સીધા. આ તો એની એન્ટ્રી કેવી પડે, ચાલે તો આ રીતે આમ તો બધી રીતે કોઈ ડ્રેસ આ તે બધું, તો અભિવ્યક્તિ બધી પ્રકારની અભિવ્યક્તિને કારણે લોકો તરબોળ થઈ જાય, રસ તરબોળ થઈ જાય. આપણે એમ થાય કે હવે બધાના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા, દરેકના ખાતામાં પંદર લાખ રૂપિયા, બધા એવું અર્થતંત્રનો વિકાસ કરે કે દરેકના ખાતામાં પંદર લાખ રૂપિયા પ્રાપ્ત થશે. પંદર રૂપિયા કોઈ નથી, બે વર્ષ થઈ ગયા પંદર લાખ, પણ લોકોને એમ થઈ ગયું કે આવી ગયા પંદર લાખ. ભાષણ સાંભળતા આપણને એમ જ થાય કે પંદર લાખ જમા થઈ જ જશે. પાંચ વર્ષ ત્રણ વર્ષ બીજા જશે અને ચૂંટણી સભામાં પાછું એમ બોલશે પંદર લાખ હું વ્યાજ સહિત આવતા પાંચ વર્ષમાં તમને ત્રીસ લાખ કરીને આપી દઈશ, પાછો ચૂંટણીમાં જીતાવો. વ્યાજ સહિત નથી આપી શકો પણ હવે વ્યાજ સહિત તમને મળશે, પાછો પાંચ વર્ષ ચાન્સ આપો. તો રસાભિવ્યક્તિ એવી છે કે લોકો એમ થઈ જાય કે ખરેખર સાચી જ વાત, પણ એ અભિવ્યક્તિ કે હા એની હાવ ભાવ, બોલવું ચાલવું, હાથ પગ ઊંચા કરવા કેમ, તો એ પ્રકારથી. અને પહેલાંના વડાપ્રધાન ખરેખર વિદ્વાન હતા, અને અત્યારે જે કાંઈ આપણો ભારતનો વિકાસ છે એ વ્યક્તિને કારણે છે. આ બધા વિકાસની ભલે બીજા ગમે એ વાત, વિકાસ પુરુષ, પણ મનમોહન સિંહ એ નાઇન્ટી વનની અંદર જે ભારતના અર્થતંત્રમાં આખું જે જડમૂળથી પરિવર્તન લાવનાર વ્યક્તિ આ છે, પણ એનું કોઈ મૂલ્ય કોઈ સમજતું નથી. પણ એમની જે નીતિથી જ ભારતનો જે વિકાસ થયો, કાંઈ પણ જે કાંઈ પણ થોડો ઘણો વિકાસ જે છે એ નરસિંહ રાવની ગવર્મેન્ટ વખતે એ આ વ્યક્તિ નાણાપ્રધાન હતા ત્યારે એમણે જે નીતિઓ અમલમાં મૂકી એના કારણે આજે ભારતનો કાંઈ વિકાસ છે. પણ કોઈ એનું નામ નહીં આવે. વિકાસ પુરુષ એટલે આપણને એમ જ લાગે આ જ પંદર લાખ આ જ આપશે બધાને પંદર લાખ. પણ ઓલામાં એવી ટેકનિક કે હાવ ભાવ એક્સપ્રેશન કાંઈ ન હોવાને કારણે વિદ્વાન હોવા છતાંય પણ કોઈ ઇમ્પ્રેશન, ઘણું મોટું યોગદાન કરેલું છે અર્થતંત્રને, પણ એનું કાંઈ આપણને કંઈ એમ કે આ બે આમાં ન ચાલે. અને આ તો એન્ટ્રી પડતા જ બધા ગદગદિત થઈ જાય, ખાલી એન્ટ્રી પડે ને ત્યાં જ બધા ગદગદિત થઈ જાય, એવી એન્ટ્રી. તો એ હાવભાવ અને એ કોઈ એક્સપ્રેશન વગર રસાભિવ્યક્તિ કેમાં થઈ રહી છે કે એ બધી પ્રકારના હાવભાવને પ્રકટ કરવાની જે ટેકનિક જે છે એમાં રસાભિવ્યક્તિ જે છે એ પ્રકટ થાય છે. એમ આ તો લૌકિક વાત છે, હા, ઠાકોરજી રસાભિવ્યક્તિ લૌકિક રસાભિવ્યક્તિની વાત છે. આ તો ઉદાહરણથી આપણને સમજાય કે શું કે ખાલી ભગવાન શું કામ નૃત્ય કરી રહ્યા છે? નૃત્ય કરીને વગર પણ ભગવાન તો કંઈક પોતાનું રસાત્મક સ્વરૂપ પ્રકટ કરી શકે, પણ પોતાની અંદર રહેલી જે રસાત્મકતાને પ્રકટ કરવા માટે નૃત્ય વગેરે કરવાથી એ રસાત્મકતા, આપણે આનંદ કોઈ વ્યક્તિને કાંઈ પણ એક્સપ્રેશન વગર તમે એમ કહો કે તમે આવ્યા બહુ આનંદ થયો, તમારે ખરેખર તમને આનંદ થયો, તમે એમ કહો કે તમે આવ્યા બહુ સારું કર્યું, તો એને એમ થાય કે આનંદ થયો છે કે ખરેખર કે શું થયો છે એમ. કોઈ એક્સપ્રેશન વગર એ કંઈ બોલે અને કોઈ એમ કે આવીને એકદમ ઓહો આવો આવો આવીને આમ ભેટે, હાથ મિલાવે, તો એમ થાય ખરેખર આને ઉત્સાહ આવ્યો છે આપણને મળવાથી. ઓલાને ખરા હૃદયમાં હોય પણ કોઈ ક્રિયા પ્રકટ ન કરે તો આપણને એમ લાગે ખાલી આ બોલે જ છે, આમ આનંદ આવ્યો નથી લાગતો, મોઢું આવું સોગ્યું રાખીને એમ કહે છે કે આવ્યા બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. તો રસાભિવ્યક્તિનો પ્રકાર એવો છે કે કંઈક એની જે ક્રિયાઓ કરવાથી કંઈક રસાભિવ્યક્તિ જે છે પ્રકટ થઈ રહી છે. એ રસાભિવ્યક્તિ ભગવાન જ્યારે નૃત્ય કરી રહ્યા છે તો નૃત્ય કરવા માટે બીજું કોઈ કારણ નથી, પણ પોતાના શ્રીઅંગમાં જે રહેલો જે રસરૂપતા પોતાની છે એ ભગવાન એ પ્રકટ કરી રહ્યા છે. એ નૃત્ય વગેરે રસાવિર્ભૂતિ હેતુત્વેન પ્રસિદ્ધા નૃત્યબંધાદિ રૂપા રસસ્ય ચ સ્વક્રિયા અભિવ્યક્તસ્યૈવ પ્રકટત્વાદ ભગવાનપી સ્વમ રૂપમ પ્રકટયિતુમ સ્વસ્ય રસાત્મા ચ બોધયિતુમ એવ લીલામ કરોતિ ઇતિ ક્રિયાપી તથૈવ ઇત્યર્થઃ.
રસની અભિવ્યક્તિ સ્વક્રિયા અભિવ્યક્તિ સેવ પ્રકટત્વાત, એ સ્વક્રિયાની અભિવ્યક્તિ એ પ્રકટ હોવાથી ભગવાન પણ પોતાનું પોતાનું સ્વ સ્વમ રૂપમ, પોતાનું રૂપને પ્રકટ કરવા માટે અને પોતાની સ્વસ્ય રસાત્મકતાને બતાવવા માટે ભગવાન આ લીલા કરી રહ્યા છે. લીલા કરવાનું તાત્પર્ય શું છે કે ભગવાન પોતાની રસાત્મકતા એ પ્રકટ કરી રહ્યા છે. તમને લૌકિક ઉદાહરણથી એમ સમજાયું કે રસાભિવ્યક્તિ કે એના એક્સપ્રેશન, ભાવ આદિથી ક્યાંક રસાભિવ્યક્તિ થાય. મને ગમે એવો વ્યક્તિની અંદર સારા ભાવ ભરેલા હોય પણ અભિવ્યક્ત ન કરતો હોય કોઈ રીતે, તો એમાં કંઈ રસાભિવ્યક્તિ થતી નથી. એમ ભગવાન પોતાના સ્વરૂપની અંદર રહેલી રસાત્મકતાને પ્રકટ કરવા માટે આ લીલા કરી રહ્યા છે. રાસાદિ લીલા કરવાનું તાત્પર્ય એ છે. ફલ પ્રકરણમાં પાંચમા અધ્યાયમાં ની સુબોધનીમાં મહાપ્રભુજી કહે છે કે રસાત્મકસ્તુ યહ કામ સો અત્યંતમ ગૂઢ એવ. એટલે જ આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે પંચમાધ્યાયની અંદર રસાત્મકસ્તુ યહ કામ, જે કામ છે એ લૌકિક કામ નહીં પણ એક રસાત્મક, એક સ્વરૂપાત્મક કામ છે. રસાત્મક ઇત્યનેન, રસાત્મક કહેવાનું તાત્પર્ય શું સમજી લો કે ભગવાનનું સ્વરૂપ રસાત્મક છે એટલે એ કામ પણ એ સ્વરૂપાત્મક કામ છે કે ભગવાનની અંદર આવેલો કોઈ કામનો આપણી જેવો કોઈ આવેશ એ નથી. અને એ કામ જે છે રસાત્મક કામ છે પાછો ગૂઢ છે. ગૂઢ એવ અને સ્ત્રી ભાવત્વાદિતિ, સ્ત્રી ભાવ અને પુંભાવ, એને પાછું આપણે સમજી લેવું જોઈએ કે સ્ત્રી ભાવનો અર્થ આ લૌકિક સ્ત્રી પુરુષની સાથે સંબંધનો નથી. સ્ત્રી ભાવનો અર્થ છે ભોગ્ય ભાવ. સ્ત્રી ભાવ શબ્દ આવે આપણે પાસે જો આવ્યું ને સ્ત્રી અને પુરુષનો ભાવ છે આમાં. આ સ્ત્રી પુરુષ આ તો એક શબ્દ છે છે આ રીતે કે સ્ત્રી ભાવનો અર્થ થાય છે ભોગ્ય અને પુમ ભાવનો અર્થ થાય છે ભોગતા. તો સ્ત્રી ભાવત્વાદ ગૂઢ જે છે ભગવાનની અંદર ગૂઢ કયું? પ્રકટ સ્વરૂપ ભગવાનનું પુમ રૂપ છે ભોગતા હોવાનું, પણ ગૂઢ રૂપ કયું છે? એ ગૂઢ રૂપ જે છે ભગવાન ભોગ્ય બનવાનું જે સ્વરૂપ જે છે એ ભગવાનના સ્વરૂપમાં ગૂઢ છે, એ રસાત્મક સ્વરૂપ ભગવાનનું છે. એ સ્ત્રી ભાવ ભગવાનની અંદર રહેલો ગૂઢ સ્ત્રી ભાવ છે. આપણું સૌંદર્ય પદ્યમાં આ સ્ત્રી ભાવ અને પુંભાવ દરેકની અંદર એક ભોગ્ય હોવાનો ભાવ છે અને ભોગતા હોવાનો. તમને કાંઈ ન સમજાતું હોય તો પૂછી લેજો, એમને એમ પાછું સાંભળ્યા જ જાય સાંભળ્યા જ જાય તો પાછી એની રસાત્મકતા પાછી ખંડિત થઈ જાય. બોલ્યા રાખવાનું, સાંભળ્યા જેટલું સમજાય તો ઠીક છે, ન સમજાય તો કાંઈ બેઠા છે સાહેબ બોલ્યા કરો. પછી એમ કહી દેવાનું પ્રવચન બહુ સુંદર હતું. એને ખબર જ છે પ્રવચન તો સુંદર જ હોય, બીજું તો કંઈ બોલતા ન હોય. બહુ સુંદર. જીવ શું જાણે? આપણે કઈ બોલો શું આવ્યું પ્રવચન, કે જીવ શું આવે, જીવ આમાં શું જાણે? એટલે બધી રીતે છુટકારો.
પણ ન સમજાતું હોય તો પૂછી લેવું જોઈએ, પ્રશ્ન કરવો જોઈએ. પણ સ્ત્રી ભાવ અને પુંભાવ આપણે સમજી લઈએ કે સ્ત્રી પુરુષ સાથેનો સંબંધ નથી, પણ સ્ત્રી ભાવનો અર્થ છે ગૂઢ. જે ભાવ પ્રકટ છે તો એક ભાવ એની અંદર ગૂઢ રહેલો છે. એક શિક્ષક છે તો એનો પ્રકટ શિક્ષક હોવાનો ભાવ છે, પણ સતત શિક્ષક પણ અંદર એક કંઈક ને કંઈક જાણવા, નવું નવું જાણવા ઈચ્છવું હોય તો જ સાચો શિક્ષક કહેવાય. તો એની અંદર રહેલો ગૂઢ ભાવ એક વિદ્યાર્થીનો હોવો જોઈએ. પ્રકટ ભાવ એની અંદર તો એક શિક્ષક જ છે, ચાલો, પણ શિક્ષકને ખબર છે કે આપણે જે કાંઈ પણ જે સાચો વિદ્વાન હોય એ ક્યારે સંતુષ્ટ નથી હોતો. એને ખબર છે કે આપણે કાંઈ જાણ્યું નથી. વિદ્વાનને એમ ખબર હોય, જે વિદ્વાન હોય છે ને એને એમ ખબર હોય છે કે આપણે એક કણિકા પણ મેળવી નથી. આઘાત સાગર છે દરેક વસ્તુનું જ્ઞાન, એમાંથી આપણે કંઈક એક થોડુંક બિંદુ જ પ્રાપ્ત કર્યા છે, ઘણું કરવાનું બાકી છે. દરેક વિદ્વાનને આ વિદ્વાન જે ખરા હોય છે એને સતત આવો જ મનમાં રહે છે કે આપણે જે શાસ્ત્રને ભણ્યા છે એ બહુ થોડું ભણ્યા છે, હજી ઘણું જાણવાનું છે, હજી આમાં ઘણું રહેલું છે. તો સતત એની માટે તત્પર હોય છે. વિદ્વાન હોય છે સતત એનું વાંચન, લેખન, મનન, ચિંતન ક્યારેય બંધ થતું જ નથી, કારણ કે એને લાગે છે કે આપણે કર્યું છે ઘણું ઓછું છે, હજી ઘણું કરવાનું છે, હજી આપણે કણિકા જ મેળવી છે. પણ જે હળદરના ગાંઠીએ ગાંધી હોય એને લાગે કે હું તો હું સુઈ છું. હળદરના ગાંઠીએ ગાંધી હોય એને હજી ખબર નથી કે વિસ્તાર કેટલો બધો છે, થોડુંક જાણ્યું છે એમાં એમ લાગે છે કે હું પરિપૂર્ણ છું. સંપૂર્ણ કુંભો ન કરોતિ શબ્દ, અર્ધઘટો ઘોષ મુપેતિ ન પ્રાજ્ઞ કુલીનો ન કરોતિ ગર્વ, ગુણવહિરના મૂર્ખાહ બહુ જલ્પયંતી. ખરેખર વિદ્વાન હોય એ વચ્ચે ગમે ત્યાં કૂદી પડે નહીં, એ હંમેશા એ નિર્દોષતા જ પ્રકટ કરતા રહે. હું કાંઈ જાણતો નથી, હું વિદ્વાન નથી. અને લોકોને પણ એમ થાય ખરેખર કાંઈ છે નહીં, ખરા વિદ્વાન હોય છે, પણ પણ થોડુંક જાણ્યું હોય એટલા બધા વર્તમાન પાવરમાં ફરતા હોય કે એવો ગહન આ તો વિષય છે, તમને આમાં શું ખબર પડે, આ તો ગહન શાસ્ત્રીય વિષય છે, તો અમે લોકો જાણીએ. એટલે સમજી લેવું કે આ ખરેખર વિદ્વાન જ્ઞાન પીપાસુ વિદ્વાન નથી, પણ હળદરના ગાંઠીએ ગાંધી જ છે. આટલો અહંકારમાં રાજતા હોય, જાણ્યું છે થોડું પણ પ્રદર્શન એટલું વધારે હોય છે કે અર્ધઘટો ઘોષ મુપેતીનું નમ પ્રાજ્ઞ કુલીનો ન કરવું તે ગર્ભ. ઘડો અધૂરો હોય ને એમાં પાણી પડે ને તડતડાટ અવાજ આવે, તડ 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 અવાજ, આખો ભરાઈ ગયા પછી આ પાણી વહી જતું હોય તે ખબર ન પડે, બિલકુલ અવાજ ના કરે. સંપૂર્ણ કુંભો ન કરોતિ શબ્દ. આખો ભરાઈ જાય પછી તો પાણી વહેવા માંડે બહાર તોય કંઈ બોલે નહીં, પણ અધૂરો ઘડો હોય તો અવાજ કરે કે તડતડાટ અવાજ આવે, તડ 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 અવાજ આવે. અને બોલ્યા વગર રહેવાય નહીં. થોડું ઘણું જાણ્યું હોય ને તો બોલ્યા વગર ન રહી શકે. થોડું ઘણું જાણ્યું હોય એ તરત જ ભૂલ કાઢે, આમ નહીં આમ હોય.
ઠાકોરજી દર્શન કરતા હોય તમે પૂછો કે શું ભૂલ છે, એની પહેલાં તો કહી દે કે આમ ના હોય, આમ ના કરાય, આમ ના કરાય. એટલે આ બધા ગુણ વહિરના બહુ જલ્પયંતી, ગુણ વગરનો હોય એ તરત જ ઠાકોરજીની સેવામાં ઠાકોરજીનું દર્શન કરે અને તમે કંઈક પૂછો કે આમાં કંઈક ભૂલ હોય તો કદાચ હોય તો તમને વિનમ્ર ભાવથી બતાવે કે ભાઈ આમાં આમ આમ નહીં આમ. તમે પૂછતા નથી કાંઈ નથી, ત્યાં આવે કે આમ ના કરાય, આ થોડું આ શિંગાર આમ થોડો ધરાય, થોડુંક જાણ્યું છે એ તરત જ એ સંપૂર્ણ જો હોય તો એ આવી રીતે ક્યારેય કોઈ ભૂલ કરતો હોય તોય એ ક્યારેય એમ ના કે આ ભૂલ છે. તમે પૂછો તો વિનમ્ર ભાવથી એમ કે આમને આ સુંદર જ છે, પણ આમ નહીં આમ કરો તો વધારે સુંદર થાય. તમે કર્યું છે એ ખરાબ નથી કર્યું, પણ આ રીતે આમ કરી શકાય. પણ જે થોડું ઘણું જેને જાણી ગયા હોય તો એટલો બધો પાવર હોય એનો. એટલે તો પોતાના એ હા હા એ બતાવો. આપણે આ સ્ત્રી ભાવ અને મહાપ્રભુજીને પણ એક સ્ત્રી ભાવ કહેવામાં આવે છે. તો ઘણા મહાપ્રભુજીને સ્ત્રી ભાવને સમજ્યા નહીં એટલે આ સ્ત્રી પુરુષ જ મગજમાં આવે. આ સ્ત્રી ભાવ અને પુમ ભાવ શું છે એ આપણે બરાબર સમજી લેવું જોઈએ, નહીં તો મહાપ્રભુજીને એવા ચિત્ર બનાવે છે મહાપ્રભુજીના કે જાણે કોઈ સ્ત્રી જ હોય, મહાપ્રભુજી કોઈ સ્ત્રી હોય એવી રીતે ઉપણાને પણ સાડીની જેમ ને કેસ પણ એવી રીતે લહેરાતા. મહાપ્રભુજીના કેસ કોઈ દી લહેરાતા કેસ મહાપ્રભુજીના હોતા જ નથી. શિખાને ખુલ્લી રાખવી એ શાસ્ત્રમાં ખાલી સ્મશાને જવાનું હોય ને ત્યારે જ ખુલ્લી રાખી શકાય. તો મહાપ્રભુજી તો કોઈ દિવસ ખુલ્લા કેસ રાખીને ફરતા હોય એવા બતાવી દેવામાં આવે. મહાપ્રભુજીના કેસ ખુલ્લા ને એ પણ વિખરાયેલા અને એક સ્ત્રીના જેમ વાળ રાખી હોય એવી રીતે મહાપ્રભુજી પંચકેશ રાખતા ને એને એનો હંમેશા પાછળ એ જુડો બાંધેલો જ હોય છે. આપણી શિખાઈ ક્યારે ખુલ્લી હોતી ના. પછી આ જુડામાંથી આ આવી ગઈ છે ખાલી એટલી, હવે એ નથી રાખતા તો સાવ એ ગિરાધણ કીધું. બાકી મોટો જુડો રાખવામાં આવતો. પંચકેશ બધા ક્યારે કેસ વાળા નહીં, એ કેસનો મોટો જુડો બાંધી અને અહીંયા રાખવામાં આવતો. એવો શું મહાપ્રભુજીનો આ બંધ કેસ જ હોય, ક્યારે મહાપ્રભુજી ખુલ્લા કેસ રાખતા હોય શક્ય જ નથી. પણ સ્ત્રી ભાવ આવે છે ને, સ્વામીની ભાવ અને સ્ત્રી ભાવ, એટલે એનો અર્થ લોકો એવો કરે કે સ્ત્રી જેવા હશે મહાપ્રભુજી, સ્ત્રેણ. ઘણા હોય પુરુષ નામનો સ્ત્રેણ જેવા હોય, મહાપ્રભુજીને આવું ખંડન કરે છે ઘણા કે મહાપ્રભુજી એવા નથી. ઘણા એવા ચિત્ર રાખે ને તો એવું કહ્યું આ ચિત્રથી મહાપ્રભુજીના સ્વરૂપનું ખંડન થાય છે. એવા એકદમ સ્ત્રી જેવા એવા ઘણા ચિત્ર બનાવેલા છે. પણ મેં કીધું આ તો અંદર રાખી દીધું સારું, આ તો આપણા દાદાને કોઈ આવા બતાવે, અમારા તો દાદા પૂર્વજ એને કોઈ આવા સ્ત્રેણ જેવા બતાવે. બસ સ્ત્રી ભાવમાં ગોટાળો થઈ ગયો, સ્વામીની ભાવમાં સમજ્યા વગર ગોટાળો થઈ ગયો કે સ્વામીની ભાવ શું છે.
અહીં પણ છે કે ભગવાનની અંદર એક ગૂઢ સ્ત્રી ભાવ રહેલો છે. એ ગૂઢ સ્ત્રી ભાવ જે છે એ ભગવાનની અંદર પણ રહેલો છે અને એ ભગવાન જ્યારે પ્રકટ કરે છે એની પૂર્ણ રસાત્મકતા એ પ્રકટ થાય છે કે જ્યારે ભગવાન પોતાની અંદર રહેલો જે ગૂઢ ભાવ, જે ભોગ્ય હોવાનો જે ભાવ, તો ભોગ્ય અને ભોગતા આ બે ભાવને આપણે સમજી લઈએ. એક ભોગતા હોવાનો ભાવ અને એક ભોગ્ય હોવાનો ભાવ.